So hello guys, Sanjay Chauhan this side and જેમ કે આપણે પ્રિવિયસલી મેં બહુ બધા વિડીયોમાં કીધું હતું કે એક ઓબીસી સમાજની આપણે હોસ્ટેલ છે, જેનો આપણે વિડીયો બનાવવાના છીએ. તો લાઈક એના રિગાર્ડિંગ વિડીયો તો એટલો લાંબો નથી બની શકે એમ, બટ સ્ટીલ આપણે શોર્ટ્સ વિડીયો એવો બનાવી અને તમને ખાલી ઇન્ફોર્મેશન દઈ દઉં કે જે ઓબીસી સમાજ માટે છે હોસ્ટેલ, એમાં સ્પેસિફિક સતવારા સમાજ માટેની હોસ્ટેલ છે. ન્યૂ વાડજમાં આપણે આવેલી છે અમદાવાદમાં અને સારી એવી હોસ્ટેલ છે. ગ્રેજ્યુએશન માટે બી છે અને I think 12માવાળાને બી, 11 12ને બી એડમિશન મળે છે. જેની છેલ્લી તારીખ જે અપ્લાય કરવાની છે એ 28 જૂન છે, 28 જૂન. અને એ લંબાઈ બી શકે છે, બટ જલ્દીથી તમે લાઈક આ વિડીયો દેખી રહ્યા છો તો ડિસ્ક્રિપ્શનમાં હું એનું લિંક આપી દઉં છું કે ભાઈ form ક્યાંથી ભરવાનું છે એનું અને કેવી રીતે ભરવાનું છે. તો તમે લોકો ડાયરેક્ટ ડિસ્ક્રિપ્શનમાંથી જઈ અને એ લિંક ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ form બીજું ખુલી જશે અને ડાયરેક્ટ એ form ભરી નાખજો. એમાં જે નેસેસરી ડોક્યુમેન્ટ્સ હોય, લાઈક માર્કશીટ છે તમારી, જે બી લાઈક તમે પાસ આઉટ કરેલું છે, લાઈક 12મું પાસ કરેલું હોય ને ગ્રેજ્યુએશન માટે જોઈતું હોય તો 12thની માર્કશીટ અને ટેન્થથી આ ટેન્થ ઉપર તમારે જોઈતું હોય એડમિશન લાઈક 11 12માં તો એની માર્કશીટ, એઝ પર રિક્વાયરમેન્ટ તમે એમાં ખાલી ડોક્યુમેન્ટેશન તમારે અપલોડ કરવાના રહેશે. અને આમાં અરાઉન્ડ આપણે એક્સપેન્સની વાત કરીએ તો ટોટલ આમાં 35,000 રૂપિયા એક્સપેન્સ થાય છે તમારું. એમાં લાઈક બધું તમારું ફૂડનું આવી ગયું, રહેવાનું આવી ગયું, બધું જ ટોટલ એમાં એક્સપેન્સીસ આવી ગયા 35,000 રૂપિયામાં. ઠીક છે, આ થોડું ઉપર નીચે થઈ શકે છે હોસ્ટેલના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે. સ્ટીલ એની આખી વેબસાઇટ હું અહીંયા મૂકી દઉં છું. એમની પર્સનલ વેબસાઇટ છે, એવું નથી કે કોઈ સમાજ કલ્યાણની વેબસાઇટ ઉપરથી એમનું form ને એવું બધું ભરાતું હોય. એમની પર્સનલ વેબસાઇટ છે, તો તમે લાઈક ડિસ્ક્રિપ્શનમાં હું આપી જ દઉં છું. એમાં ખાલી તમે જઈ અને form બીજું ભરી નાખો જલ્દીથી જલ્દી. જે લાઈક સતવારા સમાજને લાઈક જે લોકો છે જેમને સતવારા સમાજ લાગુ પડે છે એવા લોકો માટે જ છે આ હોસ્ટેલ્સ અને એ લોકોને જ એડમિશન આપે છે. ઠીક છે, અને જે આપણે ઓઢવ ખાતે બી ઓબીસી સમાજની હોસ્ટેલ છે, સમાજ કલ્યાણમાં બહુ બધા સ્ટુડન્ટ્સ મને મેસેજીસ કરે છે કે એનું નામ નથી આવતું. આપણે લાઈક બીવોક તમે કરો છો તો સમાજ કલ્યાણની હોસ્ટેલમાં બીવોકનું નામ નથી આવતું. તો જ્યારે હું બી સમાજ કલ્યાણની હોસ્ટેલમાં અપ્લાય કરી રહ્યો હતો આજથી 2 વર્ષ પહેલાં, તો સ્ટીલ આવો જ પ્રોબ્લેમ હું બી ફેસ કરી રહ્યો હતો. જ્યારે હું અહીંયા અમદાવાદ આવ્યો ત્યારે લાઈક formની ડેટો લંબાતી જ રહે છે હતી. એવું નથી કે ભાઈ ડેટ આટલી છે, આમ છે તેમ છે. જેમ કે આપણે સમાજ કલ્યાણની હોસ્ટેલ જે એસટી સમાજની છે એની 30 તારીખ છે, બટ આ ડેટ લંબાઈ બી શકે છે, એવું નથી કે આ ડેટ સુધી જ રહેશે. ઠીક છે, તો મેં શું કર્યું હતું, હું ડાયરેક્ટ જે સમાજ કલ્યાણની, સોરી સોરી ગાઈસ, તો મેં શું કર્યું હતું કે લાઈક જે બી સમાજ કલ્યાણની જે મેન ઓફિસ હતી અમદાવાદમાં, જેમ કે આપણે એસસી સમાજની હોસ્ટેલ પાલડીમાં છે જે મેન છે એ, તો ત્યાં હું ગયો. ત્યાં જે લાઈક જે મોટા સર લોકો હતા, જે અધિકારીઓ હતા, એમની સાથે આપણે વાતચીત કરી અને લાઈક બીવોકનું નામ આપણે એમાં એડ કરાવેલું. તો તમે લોકો બી જે મેન બ્રાન્ચ છે આપણે ઓઢવ ખાતે જઈ શકો છો તમે. અને લાઈક બીજી બી કોઈ હોય તો એનું હું લાઈક ઇન્ફોર્મેશન નીકાળું છું, કોઈ હોય તો તમને ઇન્ફોર્મ કરીશ. ત્યાં તમે લોકો જઈ અને ત્યાં બી લાઈક ઇન્ફોર્મ કરી શકો છો. ઠીક છે, મચ્છર ગાઈસ પડી ગયો છે આંખમાં, હવા બહુ ચાલે છે રહી, એટલે થોડું કામ પેલું થઈ રહ્યું છે. ઠીક છે, તો ખાલી આટલું કહેવા માટે કે 28 તારીખ છેલ્લી છે, તો જલ્દીથી તમે એમાં form ભરી ભરી લેજો, ઠીક છે? અને સમાજ કલ્યાણની હોસ્ટેલના જો વિડીયા તમને ના ખબર હોય અને કેવી રીતની પ્રોસેસ છે, form ફિલિંગ કેવી રીતે છે, તો એના વિડીયોઝ બી ડિસ્ક્રિપ્શનમાં નાખી દઉં છું, તો એ બી એકવાર રિવ્યૂ કરી લેજો. ઠીક છે, ચાલો, thank you.